નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં આજે એક દુઃખદ ઘટના સામે આવી છે. સેક્ટર ચોવીસમાં આવેલા પાઠ્યપુસ્તક એપાર્ટમેન્ટમાં અમદાવાદ પોલીસમાં ફરજ બજાવતી એક મહિલા પોલીસ કોન્સ્ટેબલનો નિવસ્ત્ર અવસ્થામાં મૃતદેહ મળ્યો છે. આ ઘટનાએ પોલીસ વિભાગમાં તથા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. એફએસએલની ટીમ ત્યારે પણ ઘટના સ્થળે પહોંચી હતી. આજે આ કેસમાં અનેક મોટા ખુલાસા થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ગાંધીનગર પોલીસના દાવા પ્રમાણે ગઈકાલે રિંકલની હત્યા અને તેના જ કોલેજ કાળના પ્રેમી મોહન પારગીએ કરી. મોહન પારગીએ ત્યારે રિંકલ મૂળ બંને ભાવનગરના ગારીધારના વતની છે. કોલેજમાં બંને સાથે ભણતા હતા, ત્યાંથી પ્રેમ થયો. જો કે બે હજાર પંદરમાં મોહન પારગીના અન્ય યુવતી સાથે લગ્ન થયા થઈ ગયા અને જો કે રિંકલ સાથેનો મોહનનો પ્રેમ ચાલુ રહ્યો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરીએ તો આ પ્રેમમાં રિંકલ ત્યારે મિત્રો મોહને તેની પત્ની છોડીને પોતાની સાથે લગ્ન કરવા સતત દબાણ કરતી હતી. મોહન રિંકલ સાથે લગ્ન કરવા ન માગતો હતો એટલે જ આ ખૂની ખેલ ખેલ્યો. મોહન રિંકલ મળવા આવ્યો એ દરમિયાન લગ્ન માટેનું દબાણ રિંકલે કર્યું એટલે મોહને ગળું દબાવી રિંકલની ઘાતકી હત્યા કરી હતી. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.